આશીર્વાદ લઈ લઈ. જો અહીં બેસી જશે માસીબા. જય માતાજી. કેમ છે? સારું છે ને માસીબા?
અને આ ભગત છે, ભગત ને હારે અમારા આમ ઘર જેવો સંબંધ છે. અને ઘણી વખત આવે અમારા ઘરે, મારી પાસે બ્લાઉઝ એ સીવરાવે છે સ્વભાવના, એટલે બહુ એટલે બહુ સારા છે.
ફેનિલભાઈ હાટું સરસ મજાની પતંગ આપણે લઈ લીધી છે અહીંથી. અમે સિટીમાં આવ્યા હતા ભાગળ. જો અહીંથી સરસ મજાની પતંગ આપણે ખરીદી કરી લીધી છે. અહીંથી બોબિન લઈ લીધું છે. ફેનિલ રેડી છે ને? આવી ગયું ને પસંદ? આજ લેવું છે ને? તો જો ફાઇનલી આપણે કરી દીધું છે. અહીંયા નામ બામ બધું લખી નાખે છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? I hope મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે એક દી અગાઉ અને સાંજે, કારણ કે અમારી ઘરે મહેમાન આવ્યા છે મોટા. કેમ કે માસીબા અમારી ઘરે આવ્યા છે, એના આશીર્વાદ આપણે લેવાના છે. અને આજ તો ફેનિલભાઈની પતંગ માટે થોડુંક આપણે જવાનું છે, એને બોબિન લેવાનું છે અને દોરો ખસાવવાનો છે. પણ આપણે ત્રણ સ્ટેપ થાય, કારણ કે એક દિવસે બોબિન લેવાનું છે, પાવાનું છે બીજે, અને પછી પતંગ લેવાની છે એ અલગ જગ્યાએ. તો ત્રણ જગ્યાએ છે આપણે આ વસ્તુ કરવાની છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો અમારા સરસ મજાના બ્લોગમાં, કારણ કે તમને બહુ એટલે બહુ મજા આવશે. તો આપણે જો માસીબાના આશીર્વાદ લઈ લઈ. જો અહીં બેસી જશે માસીબા. જય માતાજી. કેમ છે? સારું છે ને માસીબા? તો આપણે જો માસીબા ઘરે આવ્યા છે તો બધા આશીર્વાદ લઈ લઈએ અને એનો આમ એટલો આશીર્વાદ મળી જાય કે આપણે બહુ એટલે બહુ આશીર્વાદ મળી જાય. તો જો હવે હું આશીર્વાદ લઈ લઉં માસીબાના. જય માતાજી. જો આપણે માસીબાના આશીર્વાદ લઈ લીધા છે, કારણ કે અવારનવાર અમારે અહીંયા આવતા જ હોય માસીબા, બરાબર? તો આજ મનમાં જ એમ ચોક મેં આજ માસીબા આવ્યા છે અને વિડીયો મારો આજ પૂરો થઈ ગયો છે, મેં કમ્પ્લીટ કરી નાખ્યો છે. એ છતાં મેં નવો વ્લોગ અત્યારે બીજો નવો ચાલુ કર્યો છે વિડીયો, કારણ કે મને ઘણા દિવસથી આને અમારી ઈચ્છા હતી, આ ઘણા દિવસથી અમારે કહેતી હતી કે આપણે માસીબાને વિડીયોમાં લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. અને માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. અને આ ભગત છે, ભગત ને હારે અમારા આમ ઘર જેવો સંબંધ છે. અને ઘણી વખત આવે અમારા ઘરે, મારી પાસે બ્લાઉઝ એ સીવરાવે છે સ્વભાવના, એટલે બહુ એટલે બહુ સારા છે. અને આમ ઘર જેવો સંબંધ છે.
આપણે હનુમાન દાદાની ત્યાં જ હોય ને તમે શનિવારે?
હા, શનિવારે લંબે હનુમાન.
લંબે હનુમાન દાદા છે ને ત્યાં જ હોય માસીબા, અને ત્યાં જ હોય દર શનિવારે.
એને બિચારાનું ઓપરેશન કરાવેલું છે, એટલે બોલવામાં તકલીફ પડે છે,
મોઢામાં થોડોક પ્રોબ્લેમ હતો ને અહીંયા, તો એટલે એને બોલવામાં તકલીફ છે ને એટલે મોઢે બાંધેલું છે.
હા,
બાંધેલું છે.
દાંતનો પ્રોબ્લેમ હતો એમને, દાંત દુખતા હતા ને દાંત ખેંચાવ્યા ને એમાંથી પ્રોબ્લેમ થઈ ગયો છે, તે એનું દાંતનું ઓપરેશન કરાવેલું છે, એટલે હમણાં એને મોઢે બાંધેલું છે.
સારું. તો જો આપણે આશીર્વાદ લઈ લીધા બધાએ. અને આમે ઘર જેવો સંબંધ છે ને, આવે અમારે ત્યાં બે મજા આવે, અઠવાડિયે 15 દી આવે.
હા, કાંઈ નહીં, સારું તો હાલો હવે આપણે જઈએ છીએ હવે દોરી ઘસે. તો ફાઇનલી જો આપણે પતંગ લઈ લીધી છે અહીંથી ફેનિલભાઈ હાટું.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
સરસ મજાની પતંગ આપણે લઈ લીધી છે અહીંથી. અમે સિટીમાં આવ્યા હતા ભાગળ, તો અહીંથી સરસ મજાની પતંગ આપણે ખરીદી કરી લીધી છે. તો અમારા અતુબેન હાટું, ફેનિલભાઈ હાટું. કેવા રે ફેનિલભાઈ?
આ તો જો વિમાન આકારની પતંગ.
આ વિમાન આકારની બધી લઈ લીધી છે પતંગની, મસ્ત મજાની ખરીદી કરી લીધી.
એ હતી બેન આટલું.
કા બેન બા, થઈ ગઈ ને રેડી ખરીદી?
હા, હવે
ઘણી બધી લઈ લીધી.
હે,
હવે ખાલી બોબીન જ લેવાનું બાકી છે.
હા તો બોબીન હમણાં લઈ લે, આગળ લઈ લે બોબીન એટલે રેડી ઓકે. કા
હા
પાવાની રહે ને તો એ.
હા, એ પાવાની મારા કારખાના પાસે પાવાની હોય.
સારું હાલો, તો આપણે પતંગની ખરીદી કરી લીધી.
હા, પતંગની જો સિટીમાં ઊભા છે, જો અહીંયા બધા પતંગવાળા ઊભી જાય, જો અહીંયા આવી રીતના. જો અહીંયા બધું પાવાવાળાનું છે ને અહીંયા પપુડા ને એ બધું છે ને સામે પાવાનું ને એ બધું છે. કાંઈ નહીં, હવે જો આગળ બોબિન લઈ લઈ અને પછી જઈએ આપણે ઘર બાજુ. તો જો હવે આપણે દોરી લઈ લેવાની છે, બોબિન લઈ લેવાનું છે અહીંથી, પરફેક્ટ ફાઇનલ કરી લીધું છે અહીંયા. અને જો અહીં સરસ મજાના બોબિન છે અને અમારા ફેનિલભાઈ પસંદ કર્યું છે આ સાંકળ 8.
पैसा ही पैसा होगा।
એ આ ભાઈને ખ્યાલ હશે. હવે અહીંથી બોબિન લઈ લીધું છે. ફેનિલ રેડી છે ને? આવી ગયું ને પસંદ?
હા
આજ લેવું છે ને?
હા.
તો જો ફાઇનલી આપણે નક્કી કરી લીધું છે, સાંકળ 8 લેવાનું છે. જો આ ફેનિલભાઈને અમારે ગમી ગયું છે. 800 રૂપિયા ભાવ છે, પણ આપણે 750માં ડન કરી દેવાનું છે. અહીંયા મસ્ત મજાની જગ્યા છે અને બોબિન જો અહીંથી લઈ લઈ, કેમ કે અમારા ફેનિલભાઈની ઈચ્છા હતી, મારી તો હતી પાંડા ગોલ્ડ લેવાની. હવે ફેનિલભાઈને આ ગમી ગયું છે તો રેડી છે સાંકળ 8.
જો મિત્રો આપણે સાંજે આ રીલું આપણે રીલ લેવા ગયા હતા, દોરી પાવાની પતંગો ને સિટીમાં ગયા હતા. સિટીમાંથી આવ્યા હતા સાંજે મોડું થઈ ગયું હતું, 12 વાગી ગયા હતા આવ્યા ને ત્યાં. એટલે પછી સાંજે તો કાંઈ વિડીયો નહોતો બનાવ્યો આપણે, તો મેં અત્યારે ચાલુ કરી દઉં. અને અત્યારે તો સવારના નાસ્તા પાણી થઈ ગયા ને અત્યારે બપોર થઈ ગયું છે, બપોરે ટાઈમ મેળો બનાવવાનો. તો જો આને દુખે છે માથું, તો ટીકડી પીને મમરાનો લાડવો ખાય છે. અને આ બધું શું તૈયાર કરી નાખ્યું તમે?
હા, જો આ અત્યારે આ લઈને જવું છે મારે, કેમ કે આપણે બોબિન લઈ લીધું છે, કાશી રીલ લઈ લીધી, બરાબર. હવે એને પાવાનું છે આપણે, તો મારા કારખાના પાસે પાય છે, તો ત્યાં પીવડાવી લઈ દોરો.
હા
એટલે શું છે, લગભગ આજ તો સાંજ સુધીમાં તો ન કરી દે, એટલે લગભગ એ કાલ થાય, કાલ સાંજ સુધીમાં દેહે.
હા
અને હવે આપણે મકર સંક્રાંતિની નજીક આવી ગઈ છે, ખીહર નજીક આવી ગઈ છે, એટલે હમણાં એને અમારા મારા કારખાના પાસે પાય છે ને, એને બહુ એટલે બહુ ટ્રાફિક હોય અત્યારે, બહુ એવો દોરો પાય છે ને એટલે હવે હું આગળ લેતો જાય અને પીવડાવવા દઈ દઈએ એને.
હા છે. તો એ જો મમરા લાડવો ખાય છે, દવા પીધી ને કડવી લાગી, માથું ચડી ગયું છે.
હા, માથું સીડ્યું છે, માથું સીડ્યું બહુ, આમ થોડુંક ગળ્યું ખાવાની ઈચ્છા થઈ છે.
હા
મેં દવા પી લઉં ને મમરાના લાડવો ખાઈ લઉં ને તો થોડુંક માથું ઉતરી જાય એમ.
હા છે. તો જો આપણે ફેનિલભાઈ હાટવા દોરી પવડાવવાની છે હાંજે તમને.
અને પતંગ મૂકી દીધી છે.
હા, પતંગ ને બધું હાંજે તમને બતાવ્યું છું. તો જા સુપર સાંકળ 8 એ લીધું છે આપણે બોબીન. અને આ એની ફિરકી, ફિરકી એને ગયા વર્ષનો દોરો હતો ને થોડો ખાલી કરી નાખ્યો છે, કીના બાંધવા લઈ લીધો. અને આવડો બોબીન જો આપણે પીવરાવા.
આ 750 રૂપિયાના આવ્યું, તો તમે બધા કહેજો કે કેમ છો, સસ્તું છે કે બરાબર છે કે થોડુંક મોંઘું પડ્યું, કોમેન્ટમાં જણાવજો. 750 રૂપિયાનું આવ્યું,
હા, જો આ બોબીન 750નું આવ્યું. કેટલું? 500 વાર છે ને, 5000 વાળું છે, 5000 વાર એમ.
5000 વાર, 5000 વાર. હા,
દોરીમાં તો આપણને કઈ ખબર પડે નહીં, પણ સિટીમાં જતા ને તો હાંજે મેં કીધું મને લઈ જાઉં, હું જોઉં એમ કેવું, પણ સિટીમાં ટ્રાફિક એમ તોય ત્યાં કહેતા હતા મને કે તોય કે 2 દિવસ આડા છે એટલે ટ્રાફિક એટલી બધી નથી, કે નકર તો બહુ ટ્રાફિક હોય અને પતંગો બહુ વેચાતી હતી.
હજે એક જ દિવસ આડો હોય ને, ખીહરની આગલે દી ગયા હોય ને, તો એ ભાગળ બાજુ મેળો હોય ત્યાં ડગરવટ.
હા હે
હા, મેળો હોય, તમારે પગ દેવાની જગ્યા ન હોય ત્યાં.
હા. અને આપણે કેમ શાક વેચાય એમ જ તે ફૂટપાથ ઉપર ને રોડ ઉપર ને બધે પતંગો જ વેચાતી હતી. આપણે 30 થી ચાલુ થતો, 30 નો પંજો, 35 નો, 40 નો, 45 નો, 50 નો, 100 અને 150, 200 અને મોટી મોટી પતંગો હતી.
150, 200.
હું તો 500 હજાર છે, પણ આપણે એનો ભાવ કઈ પૂછ્યો નતો, કારણ કે આપણે તો ફેનિલભાઈ હાટું લેવાની હોય એટલે એટલી મોટી પતંગનો ભાવ પૂછીને શું કરવું.
હા, બરેલી ને કેવી બધી પતંગ હતી બરેલી, એ 50 રૂપિયાની 4 પતંગ આવે બરેલી.
હા, 4 પતંગ આવે. હા, એટલે પતંગમાં વેરાયટી એટલી એમ, કેટલી વેરાયટી, જેટલી હાડીઓ આપણી હોય એટલી જ પતંગમાં વેરાયટી આવું.
અને પતંગ તો આપણે બધી માપની જ લીધી હતી, બહુ મોંઘી નહીં, 30 રૂપિયા વાળો પંજો જ લીધો અને 30-35 પતંગ લીધી છે.
હા, પતંગ તો માપની. હા હા, અને પતંગ એ મસ્ત હો, પણ એના કલર ને તમે જોવો ને તો આપણને ન લેવી ને તો લેવાનું મન થઈ જાય. બહુ મસ્ત મસ્ત પતંગો હતી.
અને એ શું છે, આજ અમારા બાપ દીકરા વસાડે છે, મારી ફેનિલ વસાડે પતંગ.
તમે સગાવશો?
આ મને થોડોક ઇન્ટરેસ્ટ છે ને ફેનિલને ઇન્ટરેસ્ટ છે, તો બાપ દીકરો ઘડીક સગાવશું.
છે છે.
કારણ કે પહેલા જેવો હવે મને કઈ ખાસ કરીને ઇન્ટરેસ્ટ જોવો નથી પતંગમાં, કેમ કે છોકરા મોટા થાય ને એ બધે આપણે તહેવાર ઉજવતા હોય ને પછી આપણે થોડુંક ઓછું કરવું.
આપણે પછી છોકરા સગાવતા હોય એટલે આપણે તો ઓછું કરવું પડે.
મારા ફટાકડામાં મેં નહોતું કરી નાખ્યું, એ ફેનિલ ને એ બધા ફોડતા હતા ને હું વિડીયો ઉતારતો હતો
હા હા હા, એમ જ હોય. હા, તે સારું. તો હવે તમે જાઓ કામે.
અને હું આ લેતો હતો બોબીન.
લેતા જાવ છો?
હા હા, તો આપણે બોબીન આ પીવડાવવા દઈ દીધું છે.
હા, તે લેતા જાઓ. હા,
અને આપણું જો બોબીને કમ્પ્લીટ કરી દીધું છે, અહીંયા નામ બામ બધું લખી નાખે છે. અને ટ્રાફિક બહુ છે. જો આ બધા સરખા ચાલુ છે અત્યારમાં, જો આ બધા સરખા ચાલુ છે. પાવાના જો મિરકીના જો કેટલા બધા પાવાવાળાના છે લાઈન. ફાઇનલી ફેમિલી, તો આપણે દોરો ઘસાવા આપી દીધો મારા કારખાના પાસે અને આપણે કારખાને આવી ગયા ઓલરેડી કામે. તો હવે કેમ કે હીરા તો ઘસવા જ પડશે, એમાં કંઈ હાલશે નહીં. હવે હારો હારું હારામાં હારું હવે હીરા ઘસી નાખી. અને ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.